બહુ જ ખુશીની લાગણી થાય છે કે જે અમે આટલા વર્ષોથી પાર્ટી માટે અને અમારા ગવર્મેન્ટ માટે જે કામ કર્યું છે, જે આદિવાસીઓ માટે કામ કર્યું છે, એ અમારી લીડરશીપે જાણ્યું, વખાણ્યું અને એના પર અમને ટિકિટ આપી છે. અને સાથે સાથે જે મારું ભણતરનું બેકગ્રાઉન્ડ છે એ પણ એમણે ધ્યાનમાં લીધું. આદિવાસીનો જેટલા બી પ્રશ્ન હતા તે અમે દસ વર્ષમાં અમે બધા સોલ્વ કરવાની પૂરેપૂરી ટ્રાય કરી, ચાહે એ બજેટ વધારવાની વાત હોય કે અમારી સ્કૂલ વધારવાની વાત હોય, એમાં બધું જ કર્યું છે. ને હજુ પણ કંઈ પ્રશ્ન હશે તો અમે જમીન પર ઉતરશું, સમજશું ને એ પ્રશ્નને પણ સોલ્વ કરશું.
અનંત પટેલ એક આપણા માટે ચેલેન્જર રહેશે.
અનંત અનંત પટેલ કે કોઈ પણ કેન્ડિડેટ, મારો કોઈ ચેલેન્જ નથી. અમારે વલસાડ લોકસભામાં મોદી સાહેબ જે સપનું લઈને ચાલે છે વિકસિત ભારતનું, જે અમે જોઈએ છે, એના માટે ચારસો સીટ એનડીએ માટે ને બીજેપી માટે ત્રણસો સિત્તેર સીટ જીતવાના છે. એના માટે અમે વલસાડ લોકસભા સીટ અમે પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ પાંચ લાખની માર્જિનથી જીતવાના છે. એટલે અમારે કોઈ પણ કોમ્પિટિટર અમે નથી, અમે ભાજપને અને મોદી સાહેબને જીતાડવા માટે કામ કરીએ છીએ.